બોલો શ્રી ગોપાલ લાલ કી જય. વલ્લભી સંપ્રદાય મધ્યે પંચમ ગૃહે પ્રભુ શ્રી ગોપાલલાલના દરેક ભગવદીઓને મને આજ્ઞા આપો તો આપણે gopallal સ્વરૂપામૃતનું વાંચન કરીએ.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
લાલ કી જય. gopallal સ્વરૂપામૃતમાં પેજ નંબર છે 106 અને પ્રસંગ છે મથુરામલનો પ્રસંગ.
લાલ કી જય.
સંવંત 1691ના પરદેશમાં પ્રભુ શ્રી ગોપાલલાલ લાહોર પધાર્યા. લાહોર શહેરમાં આપશ્રી પધાર્યાની વધાઈ સર્વત્ર પહોંચી ગઈ અને ઘણા જનો તો કૌતુક જોવાની દ્રષ્ટિથી આવવા લાગ્યા અને કહેવા લાગ્યા, કોણ ગોકુલના ગુસાઈ છે? ચાલો તો ભૈયા જરા જોઈએ તો ખરા, મોટા દમામથી બિરાજી રહ્યા છે. બીજાએ કહ્યું, ભૈયા, ગોકુલના ગુસાઈને છેડવામાં મજા નથી, તે તો મહાન સામર્થ્યવાન હોય છે. મથુરામલ નામના માણસે પૂછ્યું, તમો બધા ડરપોક છો? છેડવાથી કાંઈક સામર્થ્ય તો દેખાડશે? આપશ્રીને પોતાની લીલા પ્રગટ કરવાની ઈચ્છા થઈ અને સર્વજનને લીલાનું દર્શન થાય તો આપશ્રીના સ્વરૂપની સ્વરૂપાનિષ્ઠા જ્ઞાન પણ થાય. જેથી કૌતુક જોવા આવનારની દ્રષ્ટિમાં આપશ્રી અવનવા સ્વરૂપે સૌ કોઈને દર્શન દેવા લાગ્યા. કોઈ નિશ્ચય કરી શકતા નથી કે આ કોણ અને શું છે. તેમાં કૌતુક જોવાવાળાએ પણ ખોટા શ્રીફળ ખોટી માહોર લાવીને ચરણે ધરી દીધા હતા. લાહોરના શહેરીજનોનો વિશાળ સમુદાય ઉમટી પડ્યો હતો. આપશ્રી ચકોર દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ પાસે ઊભેલા ખવાસને આજ્ઞા કરતા કહ્યું, બધા શ્રીફળને શુદ્ધ કરી લાવો અને ખોટી મોહરની મિશ્રી લાવવા કહ્યું. ખવાસે પ્રભુજીની આજ્ઞા થતાં તે બધા શ્રીફળ લઈને શુદ્ધ કરતા સુંદર બની ગયા. ખોટી મહોરની મિશ્રી લાવીને શુદ્ધ કરેલા શ્રીફળ અને મિશ્રી સહિત આપના ચરણમાં ધરી દીધા. આપશ્રીએ આજ્ઞા કરી, સર્વોને વાટી દ્યો. ખવાસે સર્વને મિશ્રી શ્રીફળનો પ્રસાદ વાંટવા માંડ્યો. પ્રસાદ મુખમાં લેતા જ બધાને અલૌકિક અવનવો રસાસ્વાદ લાગવા માંડ્યો. કોઈને મિશ્રી શ્રીફળનો, તો કોઈને લીલા સૂકા મેવાનો, તો કોઈને બરફી, પેંડા, રસગુલ્લા, ગુલાબજાંબુ વગેરેનો અનેરા રસાસ્વાદનો અનુભવ થઈ રહ્યો છે. આ બધું દ્રશ્ય જોતા કૌતુક જોવા આવનાર મથુરામલ તથા તેના સંગીઓ સર્વ આશ્ચર્યથી દિગ્મૂઢ બની જતા ઝાંખા પડી ગયા અને આપશ્રીની ચરણમાં ઝૂકી પડ્યા. મથુરામલની કંઠ ગદગદ થતાં વાણી રૂંધાઈ ગઈ અને મૂર્છાવસ્થામાં ઢળી પડ્યો. થોડીવાર થતાં આપશ્રીએ સ્વસ્થ કરતા પૂછ્યું, મથુરામલ ઉઠ, શું સ્વાદ અનુભવ્યો?
મથુરામલ સ્વસ્થ થતાં આપશ્રીના ચરણમાં નતમસ્તક કરી વિનંતી કરી, રાજ, અમારો અપરાધ ક્ષમા કરો પ્રભુ, અમે આપના અપરાધી છીએ. મહારાજ, એમ કહેતા બંને નેત્રમાંથી પશ્ચાતાપના અશ્રુ વહી રહ્યા છે. આપ તો અંતર્યામી છો, ઘટ ઘટની જાણનાર. અમો આપના સ્વરૂપ સામર્થ્યને સમજી ન શક્યા. રાજ, કૃપા કરી આ દેશને પાવન કર્યો અને અનેક જીવને શરણાગદાન આપી ભક્તિરસથી રંગ ભીના કર્યા છે. તો રાજ, કૃપા કરીને અમને આપનું શરણદાન આપી સેવક કરો. મહારાજ, આપ તો દીનદયાળુ છો પ્રભુ, અમારો અંગીકાર કરવા કૃપા કરો. અમોને શરણદાન આપી સનાથ કરો હે દીનબંધુ. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ મુસ્કાતા કહ્યું, અરે મથુરામલ, તું ચિંતા ન કર. તને અને તારા સંગીને અમારી કૃપા દ્રષ્ટિનું દાન થયું અને તારી ખોટી મહોર શ્રીફળનો અંગીકાર કર્યો તે તો તે તારી દ્રષ્ટિ તો જોયું, પછી અંગીકારમાં શું ન્યૂનતા તારા મનમાં રહી? મથુરામલ બોલ્યો, જે રાજ, તમારા શરણમાં આવવાનો વિચાર ન હતો, પણ કૌતુક જોવાની દ્રષ્ટિથી ખોટા શ્રીફળ મહોર લઈ આવ્યો હતો પ્રભુ. આપ તો કૃપા નિધાન દીનદયાળ, તેથી આપે અમારા અપરાધ સામું ન જોયું અને કૃપા દ્રષ્ટિ કરી ખોટી વસ્તુનો અંગીકાર કરીને આપનું અલૌકિક સ્વરૂપ તથા સામર્થ્ય દેખાડી બિરદ પાડ્યું. પછી કોના મનમાં સંદેહ રહે? રાજ, તેથી આપના શરણનું દાન આપી કૃતાર્થ કરવા કૃપા કરો. મહારાજ, આપ તો કરુણાના સાગર છો પ્રભુ. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ મથુરામલની દીન અને મર્મ ભરેલી વિનંતીથી મથુરામલ તથા તેના સર્વસંગીજનોને શરણદાન આપી સેવક કર્યા. સર્વોએ પ્રભુજીને ભલી ભાંતે ભેટ ધરી ચરણ સ્પર્શ કરી સુખાનંદનો અનુભવ કરતા સર્વોએ પ્રભુજીનો જય જયકાર બોલાવ્યો. અનેક જીવનો અંગીકાર કરીને માયાવાદી મતનું ખંડન કરી સાચી પ્રેમલક્ષણા પુષ્ટિ ભક્તિનો મર્મ સમજાવ્યો. મથુરામલે વિનંતી કરી, રાજ, અમો સેવક તો થયા, પણ સેવક થયા પછીનો શું પ્રકાર છે તે અમો જાણતા નથી, તો આપ કૃપા કરીને સમજાવો અને આજ્ઞા આપો તેમ થાય. તવારે પ્રભુ શ્રી ગોપાલલાલજીએ કહ્યું, મથુરામલ, બાત તો આછી પૂછી. સેવક થયા પછી સેવક પોતાનો કર્તવ્ય વિશે અવશ્ય જાણવું જોઈએ, નહીં તો સેવક શાનો?
જો કર્મચારી આપના કર્મ નહીં કરે તો સ્વામી ખીજે રૂઠે અને પછી તેને દૂર કરે. તેમ તમો સેવક થયા પછી તમારું કર્મ હવે શું છે તે જાણવું જોઈએ. તે કર્મ જાણ્યા પછી સ્વામીની આજ્ઞાનો ભંગ કરે તો સ્વામી તેને પોતે દૂર કરે. પછી શું રહ્યું? સેવકપણું ગયું. પ્રથમ એ વાતનું ધ્યાન શરણદાન પછી જીવે ખાસ ધ્યાન રાખવાનું છે કે હું પરિપૂર્ણ પુરુષોત્તમનું શરણ સ્વીકારી સેવક થયો છું. પછી તેને અન્ય અવતારાદિકના કાર્યો કે તેને પામવાની કામના કરવી ન જોઈએ. જો કરે તો અન્ય આશ્રય દોષ મહાન લાગે. પછી તેનું સેવકપણું વ્યર્થ થઈ જાય. પછી શ્રીજી તેવા જીવનો અંગીકાર ન કરે. અંગીકાર તો ન કરે, પરી ભગવત ધર્મ છાંડ્યો તેનો મહા અપરાધ પડે. પછી તેની કોઈ કર્મ દ્વારા શુદ્ધિ ન થાય. એવો ભગવત ધર્મ મહાન શ્રેષ્ઠ છે. તેના ત્યાગથી સર્વફળ નિરર્થક થઈ જાય. તે જીવની ગતિ કોઈ સ્થાનમાં ન થાય. કોઈ ઠોર એવું નથી જ્યાં એવા જીવને સ્થાન મળે. જન્મ જન્માંતર ભટક્યા કરે તો પણ ભગવત ધર્મના ત્યાગથી તેની કોઈ સદગતિ ન થાય. એવું ભગવત ધર્મનું અગાધ મહાત્મ્ય છે. ભગવત ધર્મ જેને પ્રાપ્ત થયો તેને પછી કોઈ 14 લોકનું કર્મબાત કરી શકતું નથી. કારણ એવો જ જે પતિવ્રત ધર્મ છે તેનાથી મોટો બીજો કોઈ ધર્મ નથી. પતિવ્રતા અને પુરુષકો જેને અવર પુરુષને તે જાણતી નથી તે પતિવ્રતા તેમ પોતાના પ્રભુજી સિવાય બીજું અન્ય સાધન કરે તો પતિવ્રતપણું છૂટે. જેમ કોઈ એકાદશી વ્રત કરે અને પછી પોતાના મુખમાં એક પણ કણ અનાજનો મૂકે તો એકાદશીનું વ્રત છૂટી જાય અને વ્રત ભંગ કરવાનો મહાન દોષ લાગે. અમારા માર્ગમાં તો એવું એકાદશીનું વ્રત પતિવ્રત ધર્મમાં રહેલું છે. જીવ જો અન્ય આશ્રય કરે તો પતિવ્રત ધર્મ છૂટી જાય. અમારા ઘરમાં અમોએ સેવકને કાંઈ સાધન માર્ગના વ્રત, જપ, તપ અને કર્મકાંડની ક્રિયાનો ત્યાગ કરવાનું કહ્યું છે. તે આજ્ઞા પ્રમાણે જીવ ચાલે તો તે અમારો સાચો સેવક છે. ઓર તો સેવક કહાં? એસે સેવક અમારા સેવક નહીં હે જો હમકો છાન કે ઓર કુ ભજે, સૌ સેવક નાહી રહ્યો. શ્રીજીનું વચનામૃત સાંભળી મથુરામલ અને સર્વ સમાજ પણ અતિ પ્રસન્ન થયો અને કહ્યું, જે મથુરાદાસ, તમે ભલું પૂછ્યું. પછી મથુરામલે પોતાના ગ્રહે શ્રીજીને પધરાવ્યા અને સર્વને શ્રીજીએ શરણદાન આપી સેવક કર્યા. મથુરામલે શ્રીજીને અનહદ ભેટ ધરી. શ્રીજી તેના ઉપર અતિ પ્રસન્ન થયા અને પોતાના પાદુકાજી સેવા પધરાવી આપીને કહ્યું, મથુરામલ, એ સેવનને સર્વ તારું સર્વસ્વ માનીને સેવા કરજે. તને તેનાથી માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થશે અને અલૌકિક દિવ્ય લીલાનો અનુભવ થશે. એક ઠેરાવ રાખીને સ્નેહ સહિત સેવા યથા દેહે તથા દેવે તે પ્રકારે કરજે. ક્યારેય સાધન માર્ગનો આશ્રય ન કરતો. અન્ય આશ્રય અને અસમર્પિત ખાનપાન ન કરતો. લોકાચાર તજીને ભગવદ્ ભાવથી સેવા કરજે. તેથી તને અમારા નિજધામની પ્રાપ્તિ થશે. નિત્ય તાદર્શી ભગવદીનો સંગ કરીને ભગવદ્ ગુષ્ટ વાર્તા કરતો રહેજે. મિથ્યા આલાપ પ્રલાપનો ત્યાગ કરજે. અસદવાણીનો વ્યવહાર ક્યારેય ન કરતો. જો કરે તો હમશું બહિર્મુખ થાય. પછી ભગવદ્ ભાવ નષ્ટ થઈ જાય પછી શું રહે? દ્રઢ આશ્રય જેવું કોઈ તપ વ્રત નથી એમ જાણજે. મથુરામલ અને તેના કુટુંબીજનોએ પ્રભુજીનું વચનામૃત સાંભળી પ્રભુજીની સન્મુખ વિનંતી કરી, મહારાજ, આપે જેવી કૃપા અમારા ઉપર કરી છે તેવી કૃપા સદા અમારા ઉપર આપની રહે તે જ અભિલાષા અમારી સદા રહ્યા કરે એવી કૃપા સદા રાખશો. અમે તો જીવ છીએ, આપે પોતાના કરી જાણ્યા છે તો રાજ, હવે અમને સદા પોતાના કરી પાસે રાખજો. એવા દીન વચન સાંભળી શ્રીજી અતિ પ્રસન્ન થયા અને કહ્યું, સેવકને દીનતા મુખ્ય જોવી. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ લાહોરના વૈષ્ણવોને વિવિધ પ્રકારની લીલાનું સુખદાન કર્યું અને સેવકજનોને પોતાના વચનામૃત દ્વારા સેવકનું મુખ્ય કર્તવ્ય સમજાવ્યું અને આપની લીલા સર્વ પ્રગટ પ્રમાણ સર્વને દેખાડી. તે દેશમાં આપશ્રીએ માયાવાદીઓને પરાસ્ત કરી દિગ્વિજય કર્યો અને દિલ્હી પધારવા પ્રયાણ કર્યું.